સુરતમાં ઇસ્કોન મોલની બાજુમાં મારુતિ ગાડીના શોરૂમમાં લાગી આગ સાત ગાડીઓ બળીને રાખ થઈ ગઈ સુરત શહેરમાં એક શોરૂમમાં આગ લાગવાની ઘટના સામે આવી છે રોડ પર મારુતિ સુઝુકી શોરૂમમાં આગ લાગી હતી અગમ્ય કારણોસર આગ લાગતા શોરૂમમાં મૂકેલી સાત જેટલી ગાડીઓ સળગીને રાખ થઈ ગઈ હતી આગ લાગવાની જાણ થતાં જ ફાયર સેફટી વિભાગને જાણ કરવામાં આવી હતી અને માન દરવાજા મજુરા વિસુ સહિતનો ફાયરનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો જો કે આગ લાગવાનો

અને એના મારફત ઉપર આગ પસરેલી હતી તાકીદે ફાયરની ટીમોએ આગ બુજવવાની કાર્યવાહી શરૂ કરેલી અને ઉપર તમામ માળો ચેક કરીને આગને કંટ્રોલમાં લીધી છે અને સાંજનો સમય હોય બધા કોઈ પણ સ્ટાફ અહીંયા હાજર ન હતો એટલે અત્યાર સુધી કોઈ પણ જાનહાનીની સંખ્યા મળેલ નથી કેટલા માળ સુધી આગનો બનાવ ફેલાયો હતો આગ ત્રીજા માળ સુધી હતી અને અત્યારે અમારી ટીમો અંદર ઓલરેડી કામગીરી કરી જ રહી છે કેટલી ગાડીઓ કેવી પરિસ્થિતિ અત્યારે ફાયરની ની છ પાંચ થી છ ટીમો અલગ અલગ મોકલવામાં આવેલી હતી અને એ જેમ જેમ આ કંટ્રોલમાં આવે છે એને પરત કરીએ છીએ